નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આવેલા જી એટી એલ કિશાન સુવિધા કેન્દ્રમાં Dap ખાતરની ખૂબ જ અછત સર્જાઈ, ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ભાદર રોડ પર આવેલ ગિરિરાજ ફર્ટિલાઇઝર સુવિધા કેન્દ્ર ખાતર ડેપોમાં છેલ્લા ઘણા સમયથી ડીએપી ખાતરની ભારે અછત સર્જાઈ છે. ઉપલેટા પંથકના ખેડૂતોને ખાતરની અછતને લઈને રોજે રોજ ધર્મના ધક્કાઓ ખાવા પડી રહ્યા છે, પણ હજુ ઉપલેટામાં આજ દિન સુધી ડીએપી ખાતરનો જથ્થો ઉપલબ્ધ થયેલ નથી. શિયાળુ પાકની સિઝનમાં પણ સારો વરસાદ પડ્યો હોય અને કપાસ, મગફળી, સોયાબીન, તલ, અડદ જેવા અન્ય પાકો જણસીને ભારે નુકસાન થયેલ અને નવું વાવેતર કરવા માટે ડીએપી ખાતરની તાતી જરૂરિયાત હોય અને હાલ અછત સર્જાઈ ગઈ હોય ત્યારે ખેડૂતો મુશ્કેલીઓમાં મુકાઈ ગયા છે. ત્યારે ઉપલેટા પંથકમાં અસંખ્ય ખેડૂતો અને હજારો વીઘામાં આ ખાતરની ખૂબ જ જરૂરિયાત ખેડૂતોને પડી હોય પણ આ ખાતર ન મળેલ, તેથી ખેડૂત મિત્રો રોજ ખાતર ડેપોએ ધર્મના ધક્કાઓ ખાઈ ખાઈને થાકી ગયા છે અને રાજ્ય સરકારને વિનંતી કરી રહ્યા છે કે તાત્કાલિક ડીએપી ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરે, તેથી ખેડૂતનો નવો મહામૂલો પાકનું વાવેતર કરી શકાય. અહેવાલ ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
મારું નામ ભાવેશભાઈ બારિયા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. જે આ ડીએપીની ખેડૂતોની માંગ હતી એ માંગ સરકાર હજી પૂરી નથી કરી રહી અને ડીએપી જે આપને મળે છે એ મર્યાદિત અને ઓછી પ્રમાણમાં મળે છે. જે આપણે અહીંયા અત્યારે જે ડીએપી અત્યારે આવ્યું છે ગાડી, એ આઈપીએલ ઇફકોનું ડીએપી કે આઈપીએલનું મળે છે. જે સરદારની જે માંગ છે ખેડૂતોની, એ સરદાર ડીએપી મળતું નથી. જમીનને ફળદ્રુપ સારી રીતે બનાવે એ સરદાર ડીએપી બનાવે છે, એનાથી ઉત્પાદન બધું પણ સારું થાય છે. અને જે ખેડૂતોને પંદર વીઘા જમીન વાવવાની છે ત્યાં અત્યારે કોઈ પણ ખેડૂત પાંચથી સાત વીઘા જમીન વાવી શકે છે કે પૂરતી પ્રમાણમાં ડીએપીનું વેચાણ નથી કરી શકતા દુકાનધારકો, કે આપણે મર્યાદિત અત્યારે સાત થેલી આપે છે એક આધાર કાર્ડ માથે. તો આપણે જાજુ વાવેતર કરવું હોય તો રવિ પાકનું કેવી રીતે કરી શકીએ? તો વર્તા વધારેમાં વધારે ડીએપી આવે, ઉપલેટાની અંદરમાં વધારે ગાડીઓ મળે તો વેપારી લોકો પણ ખેડૂતને ડીએપી દઈ શકે છે. તો અત્યારે આ ડીએપીનો પ્રશ્ન કેવી રીતે હલ કરશે? જે સરદાર ડીએપી છે એ સરદાર ડીએપી તો સરકાર દેતી જ નથી, તો એના માટે ખેડૂતોને શું કરવું? ઉત્પાદન ઓછું મળશે અને આર્થિક આર્થિક રવિ પાકમાં બમ્પર ઘટાડો આવશે એવી મને લાગણી છે ખેડૂત પ્રત્યે. તો એને બમ્પર ઉત્પાદન કરવું હોય તો સરદાર ડીએપીની વધારે વધારે ખેડૂતોની, હર કોઈ ખેડૂતોની માંગ હોય છે. તો અમારી રાજ્ય સરકારને વિનંતી છે કે સરદાર ડીએપી ઉપર વધારે જોર રાખે અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ પર ડીએપીની અછત છે તો આ વિશે કેમ કોઈ ધ્યાન નથી દેતું અને ખેડૂત ઉપર કેમ કોઈ ફોકસ નથી કરતું? હજી અમારે અતિવૃષ્ટિના ભોગ બની ગયેલા હતા, એના પ્રમાણમાંથી હજી અમે બહાર નથી નીકળ્યા અને અમને રવિ પાકમાં પૈસા દેવાની વાતો કરતા હતા, એ પૈસા હજી અમને મળ્યા નથી. તો અમને એ પૈસા અમને મળે તો અમે આ અત્યારે વ્યાજે પૈસા લઈને આ કામ કરવું ન પડે. અને અટાણે સ્કૂલની ફી ને એવું ભરવાનું હોય દિવાળી પર, એ પણ નથી ભરી શક્યા, પણ ડીએપી લેવા આવવું પડે છે.